આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે કપડવંજ તાલુકામાં વાત્રક નદીના કિનારે આવેલું યાત્રાધામ ઊંટડિયા મહાદેવ મંદિર ખાતે દર્શન માટે ભક્તોની ભારે ભીડ જામી. 2000 વર્ષ પૌરાણિક ઉત્કંઠેશ્વર મહાદેવ હોવાની માન્યતા. જાંબાલી ઋષિના તપોબળ ઉત્કંઠાથી ભોળાનાથ પ્રગટ થયાથી ઉત્કંઠેશ્વર મહાદેવ નામથી પ્રચલિત મંદિર. ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર 2000 વર્ષ પુરાણું મંદિર છે તેવું પૌરાણિક કથા અનુસાર માનવામાં આવે છે. અહીં જાબાલી ઋષિનો આશ્રમ હતો, જ્યાં આ ઋષિઓ દ્વારા અખંડ ભારતના ઋષિઓની ધર્મ પરિષદ ભરાતી હતી. આમંત્રિત તમામ ઋષિઓને જમવામાં માત્ર પાન્ય રાંધીને ખાવાનો આગ્રહ કર્યો હતો, તો જમાલી ઋષિએ તેમના બોલ સહન કરીને વાત માન્ય રાખી હતી. જાંબાલી ઋષિના તપોબળથી અને તેમની ઉત્કંઠાથી અહીં ભોળાનાથ પ્રસન્ન થઈને પ્રગટ થયા હતા. આથી મંદિરને ઉત્કંઠેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. જાંબાલી ઋષિએ તમામ ઋષિઓને અહીં જમવાનું આમંત્રણ આપ્યું હતું. તેઓએ જમતા પહેલાં કહ્યું હતું કે તેઓએ શિવજીના દર્શન કરીને જ ભોજન ગ્રહણ કરશે. તેથી અંબાલી ઋષિએ તપ કરીને પોતાની ઉત્કંઠા દ્વારા શિવજીનું આહ્વાન કરીને શિવજી પ્રગટ થયા હતા. વાત્રક નદીના કાંઠે આવેલું ઉત્કંઠેશ્વર મહાદેવ 2000 વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક હોવાનું માનવામાં આવે છે. આ ઉપરાંત એવું પણ કહેવામાં આવે છે કે ઋષિમુનિઓ કાશીથી આ શિવલિંગ લાવ્યા હતા અને લિંગનો આકાર ઊંટના પગના તળિયા જેવો હતો, તેથી તેને ઊંટડિયા મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક લોકવાયકા મુજબ પાંડવોએ આ શિવલિંગનું નિર્માણ કર્યું હતું. મંદિરના બંધારણની વાત કરવામાં આવે તો ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર વિશાળ અને આકર્ષક છે. શિવલિંગ પર અભિષેક કરાતા દૂધ જળ કાશીમાં નીકળવાની વાયકા છે. શિવાલયની ઊંચાઈ 60 ફૂટ જેટલી છે. સાંપ્રત સમયમાં જોવા મળતું નથી. આ મંદિરનું બાંધકામ સંદર્ભે પૌરાણિક મંદિર કોણે અને ક્યારે બંધાવ્યું તેની આ દિન સુધી ચોક્કસ કડી મળી નથી. જેની વિશેષતા એ છે કે આ મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગ અહીંયા આડું આવેલું છે, જે માત્ર ઉત્કંઠેશ્વર મહાદેવ ખાતે આવેલું છે. આ મંદિર શિવલિંગ પર ચડાવવામાં આવતું જળ મંદિરના પ્રાંગણમાંથી પગથિયા સીધા શાલીઝરણ ઝરણા તરફ જાય છે. મંદિરના પ્રાંગણમાંથી નદીમાં 125 પગથિયા ઉતરીને નીચે તરફ જવાય છે. નદીમાં જ્યાં પગથિયા પૂર્ણ થાય છે તથા શાલીઝરણ નામનું એક ઝરણું પણ વહેતું હતું. અહીંયા ગુજરાતભરમાંથી નાના બાળકોથી લઈને તેમના બાળાવાળ એટલે કે મુંડન વિધિ કરવા માટે લોકો આવતા હોય છે. શિવરાત્રિએ ભરાતા લોકમેળામાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટે છે. શિવરાત્રિના દિવસે તેમજ શ્રાવણ મહિનામાં અહીંયા અનેરો મહિમા જોવા મળે છે. તેમજ દર માસે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. ગુજરાતભરમાંથી દર્શનાર્થીઓ દર્શન કરવા શ્રાવણ મહિનામાં ઉમટી પડે છે અને દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દૂધ અને પાણી અભિષેક કરવામાં આવે છે, જે કાશીમાં નીકળે છે તેવું પણ અહીં માનવામાં આવે છે.